સુરત શહેરના ડિંડોલી વિસ્તારમાં થયેલી હત્યા મામલે આજરોજ મૃતકના યુવકના પરિવારજનો અને સમાજના લોકો દ્વારા બ્રિજ પર ચક્કાજામ કરાયો હતો. તો ડિંડોલી નવા ગામના બિલિયાનગરમાં ગતરોજ ધોળા દિવસે બે સગા ભાઈ સહિત પાંચ શખ્સે ચપ્પુના ઘા મારી યુવકને રહેસી નાખ્યો હતો. ત્યારબાદ ભાગી ગયેલા આરોપીને પોલીસે ગણતરીની કલાકોમાં દબોચી લીધા હતા, જ્યારે એકની શોધખોળ હાલ ચાલી રહી છે. તો ઉલ્લેખનીય છે કે 3 દિવસ પહેલા થયેલા ઝઘડાના બાદ પ્લાનિંગ કરીને આ હત્યા કરવામાં આવી હતી. ત્યારે આજરોજ આ હત્યાના મામલે મૃતક યુવકના પરિવારજનો અને યાદવ સમાજના લોકો રોડ પર આવીને ડિંડોલી બ્રિજ બંધ કરી દીધો હતો. તેમાંથી કેટલાક લોકોએ પોલીસ સાથે ઘર્ષણ કરવાનો પ્રયાસ પણ કર્યો હતો. તો ઘટનાની જાણ થતાં પોલીસના ઉચ્ચ અધિકારીઓ સહિતનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને પોલીસની સમજાવટ બાદ આખો મામલો થાળે પાડવામાં આવ્યો હતો.
જે ઘટના બની છે, કઈ રીતની હતી સમગ્ર ઘટનાને, શા માટે બની હતી?
ગઈકાલે ડિંડોલીમાં હત્યાના બનાવ અનુસંધાને આજે સવારે એના પરિવારજનોના, મૃતકના પરિવારજનોએ રસ્તો જામ કરવા પ્રયાસ કર્યો હતો, જે બાબતે પોલીસ તત્કાલ ત્યાં પહોંચી ગઈ હતી અને લોકોને હટાવવા પ્રયાસ કર્યો હતો. લોકોને વારંવાર અમે અપીલ કરતા હતા કે તેઓ અહીંથી દૂર થઈ જાય, સામાન્ય જનતાને તકલીફ ન પડે. સામાન્ય જનતા જે લોકો અહીંયા અવરજવર કરે છે એમને હેરાનગતિ થઈ રહી છે. આ ઉપરાંત ત્યાં હોસ્પિટલ પણ છે, હોસ્પિટલના લોકોને પણ પરેશાની થઈ શકે, પેશન્ટ્સને હેરાનગતિ થઈ શકે. આ પ્રકારના વારંવાર અમે સમજાવટ કરી રહ્યા હતા, પરંતુ તેઓ સમજીને નહીં રહ્યા હતા અને કેટલાક લોકો તેઓને મિસગાઈડ પણ કરી રહ્યા હતા. આ દરમિયાન જ્યારે મૃતકના પરિવારજનો ત્યાંથી હટવાની કોશિશ કરી હતી, તે દરમિયાન કેટલાક લોકોએ પોલીસ સાથે ઘર્ષણ કરવાનો પ્રયાસ કર્યો, જે બાબતે પોલીસે તત્કાલ કાર્યવાહી કરતાં મિનિમમ ફોર્સ યુઝ કરી અને લોકોને ત્યાંથી હટાવી દીધા હતા અને જનજીવનને કોઈ તકલીફ ન પડે એ મુજબ અમે આખો રસ્તો ક્લિયર કરી દીધો હતો અને લોકોને ત્યાંથી દૂર ભગાડી અને તેઓ ત્યાંથી જતા રહ્યા હતા.
હાલની શું પરિસ્થિતિ છે?
હાલ વિસ્તારમાં સંપૂર્ણ શાંતિ છે. જે મૃતક પરિવાર છે એ લોકો સાથે જ અમે છીએ, એ લોકોને વિસ્તારમાં અમે હાજર છીએ. એ લોકો કોઈ પણ જાતનો કાયદો હાથમાં ન લે એ માટે અમારે વારંવાર એમની અપીલ પણ છે અને તેઓ જે પણ એવિડન્સીસ આપે છે એના ઉપર અમે કાર્યવાહી કરવા પણ અમે એમને ખાતરી આપી છે.
નરેશ સિમરન સાથે CN24 news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.